મેહોણા જેવું શેર નહીં પ્રહાળમો પ્રાણ ચૌધરી જેવું નોમ. એકમથી મોડી બીજ રોમાની તીજના દેવી ત્રણ તરખેળ નો થાય. ચોથની માસ્તર દશરથભાઈ નારાયણભાઈ વાતો નો થાય. એ પોચે પરમેશ્વર છઠના નારણ ન મળી ન હાથ નદી ન નળ ન જળ લઈને ઓયથી મુંબઈ રહેતો હોય, દુનિયાના છેડે રહેતો હોય, આઠમના દાડે નહીં પેલી આવું પડે દેવી. મારી ભરુહાની દેવી ઓભળ જે નુમના દાડે મારી Sachinની મેલડી જમ દશેરાના જવેરા ઓળાવા અગિયારસ રોમાની ન બારની વિહેત ન દેવી. 13 તાલુકે 14 પરગણે ચિતડીપુરાના ગોગાનું નોમું રેહ. એ હવારે માગશો તો બપોરે ના આલું તો મારા પરાના ચૌધરીના ગોગાનું વેણ છે. ગોગા હોંભળ જઈની 15 ઓની ના થાય 2016ની ન 17ની સાલ જતી રહી. એ 18 રંગનું પક્ષી રબારી ચૌધરીના ઘેરી ન હોર કહેવાય દેવી. ઓગણી મારી જુગ પેલોની જોગણી ન 20 ભુજાળી વિહેત ન 21ની સદી ન માવા ભળ ન 22 શેઢા ન 23 થી આગળ હેડો. જીજે 24 મારું પરગણું છે. 24 મો એક ઉમેરું એટલે 25 ચૌધરી ભેગા કરો, 25 વરનો કજિયો મટી જાય. 25 મો 5 ઉમેરો એટલે 30ની ગણતરી નહીં હોય. 30 મો 2 ઉમેરું એટલે 32 પોરાનું મારા ગોગાનું વેણ છે. ગોગાના વેણની તમે શરતમાં રહો તો દુનિયા ઓટા મારા આ પરામાંથી ચૌધરીનો વટ નહીં જાય એવું ચૌધરીનો ગોગો બોલે છે. દશરથભાઈ સમય લઈને ગોગો મળ્યો છે, મળી જોણશે. એ સમય જવા દો, આ જગ્યા નોની પડશે. આ કરેલી ભવિષ્યવાણી ખોટી પડે તો આ માઇક બંધ કરી દેવાનું ગોગા મારા. 32મો પાછા ચાર ઉમેરો એટલે સતરીની સાથી વાળાનું કોમ છે. એ ગોગો ધૂણું એ રોકનું કોમ નહીં ગોગા મારા. 36મો પાછા ચાર ઉમેરો એટલે 40 શેરનું વેણ કહેવાય. 40મો 12 ઉમેરો એટલે 52 પેઢીના ઓકળા પરાના ચૌધરીના ઘેર.
જય શ્રી રામ.
એ ભલે દેવી ભલે.
એ પોપટ ભુવાએ વેણી ન હો વીઘાનું પાહે તું આલ્યું છે, વાપરજો વાપર્યા જેવું છે ખમાત.
જય શ્રી રામ.
વાહ. કે હરીબા 52 મોયા ઠુમેરો એટલે મારી હાઈઠોની દેવી કેવણી. વાહ, એ નહીં હાઈઠમો પાછા ચારુ મેરો એટલે પોણ બાજુ બલરામ દાડ ચોહે ટેપો પડે મો માસ્તર જોગણી પેદા કરી. 64 મોયા ઠુમેરો એટલે 72 કોઈ દાડો અમીનો કોઠો ના જાય. 72 મોયા ઠુમેરું એટલે 80,000 ઓલિયાન પાટણમાં મળી હશે. 80 મો બાર મેરો એટલે 92 લાખનો દશરથ ભુવા માળો કહેવાય. એ આવો ગોગો ન મેલડી સધી ના હોય તો હરિભાઈ માસ્તર નારાયણભાઈ હેડવાનો માર્ગ ના રે. પાટણમાં મળી હશે. 80 મો બાર મેરો એટલે 92 લાખનો દશરથ ભુવા માળો કહેવાય. એ આવો ગોગો ન મેલડી સધી ના હોય તો હરિભાઈ માસ્તર નારાયણભાઈ હેડવાનો માર્ગ ના રે. ગાયે ગાયે ફેરવયા ગળાની કમોણી બહુ દાડા મજૂરી કરીને એ હરિભા પરુડિયાના 4 વાગન મારી સચિનની ગાડી રમેલમાં ફરતી ફરતી આવવા દો. ઊંઝી જેલી વસ્તી ખાટલેથી ના આવે તો આ ગળાની કમોણી નકોમી પડો. બોણું મોયા ઠુમેરો એટલે હોની સદી તો કરમવાળા ન મળશે. અત્યારે રાતે ઊંઘો ન હવારે ઉઠો તો નસીબની વાત, એવો જમોનો આવ્યો. એ મોણું મોયા ઠુમેરો એટલે હોની સદી મળશે એવું ગોગો બોલે છે. આ હોમો પાસા આઠ મેરો એટલે 108 મણકાની માળા તમારા વડવોની છે. એ મારા ગોગાની 108 મણકાની માળા કરશો તો એ પરાના ચૌધરીના ઘેર 108 કોઈ દાડો નહીં આવવા દે વગા.